टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
લગ્ન જીવનના પંદર વર્ષમાં એવું તો શું થયું કે પતિએ તેની પત્નીની તેના ચાર બાળકોની સામે જ હત્યા કરી દીધી? જેની સાથે જન્મો જન્માંતર સાથે રહેવાના વચન આપ્યા હતા તે જ પત્નીને એક બાદ એક સાત ઘા મારીને હત્યા નિપજાવનાર પતિના મનમાં એવું તો કયું ભૂત ધૂણ્યું હશે કે તેને તેના બાળકોનું પણ ન વિચાર્યું. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. કહેવાય છે કે જો એક સારો સાથી મળી જાય તો જીવન માત્ર પસાર નથી કરવું પડતું, તેની સાથે જીવી શકાય છે. પણ જ્યારે લગ્નના પંદર વર્ષ બાદ પણ, ચાર બાળકો બાદ પણ લગ્ન જીવનમાં દરાર આવી જાય ત્યારે ખરેખર કહેવું અઘરું છે, પરંતુ અત્યારે સંબંધોમાં પહેલા જેવી વાત નથી રહી. આજની આ કહાની છે આશાબેનની, જે સાવરકુંડલાના ખડકાળા ગામે પટેલ સમાજના ભોજનાલયમાં અગિયાર હજાર રૂપિયામાં ભોજન બનાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા. તેમના પતિ પરેશભાઈ પણ તેમની સાથે જ કામ કરતા હતા. આમ તેઓ મૂળ પૂજાપાદર ગામના વતની હતા, પરંતુ છેલ્લા બે વર્ષથી તે ખડકાળા ગામે રહેતા હતા. તેમને ચાર બાળકો પણ હતા, ત્રણ દીકરી અને એક દીકરો, જે માત્ર બે વર્ષનો જ હતો. એટલે કે લગ્નના ઘણા વર્ષો બાદ તેમને દીકરો થયો હતો. તેમના લગ્ન જીવનમાં પ્રેમથી વધુ ઝઘડા હતા, કેમ કે પરેશભાઈને તેમની પત્ની આશાબેન પર શંકા હતી કે તેમનો કોઈની સાથે આડા સંબંધો છે. તે આખો દિવસ ફોનમાં કોઈની સાથે વાત કરતા હતા અને જ્યારે તે પૂછે ત્યારે તે વાતને ઇગ્નોર કરી દેતા. પરંતુ તે બાદ આ જ વાતને લઈને તેમના ઝઘડા વધતા ગયા. પરેશભાઈના મગજમાં ઘણા બધા વિચારો ચાલી રહ્યા હતા, પણ તેમને ખ્યાલ નહોતો કે તેમના વિચારો જ તેમના પરિવાર માટે કાળ બની જશે. ઓગણીસ તારીખની મોડી રાત્રે પણ તેમનો આ વાતને લઈને ઝઘડો થયો હતો. બાજુમાં તેમના બાળકો સૂઈ રહ્યા હતા અને તેમનો ઝઘડો ચાલી રહ્યો હતો. બાળકો આ ઝઘડો સાંભળીને જાગી ગયા હતા. પરેશભાઈ અને આશાબહેન વચ્ચેનો ઝઘડો એટલો બધો વધી ગયો હતો કે તેઓ હાથાપાઈ પર પણ ઉતરી આવ્યા અને થોડી જ મિનિટોમાં વાત હાથમાંથી નીકળી ગઈ, કેમ કે પરેશભાઈ ઘરમાંથી તીક્ષ્ણ હથિયાર લઈને આવ્યા અને તેની પત્નીના પેટના ભાગ પર મારી દીધું. એ પણ એક નહીં, બે નહીં, સાત સાત વાર. અને ઘટના સ્થળ પર જ તેમના શ્વાસ થંભી ગયા. તેની પત્નીને મોતને ઘાટ ઉતાર્યા બાદ જ્યારે તેનું ધ્યાન તેના બાળકો પર પડ્યું ત્યારે પરેશભાઈએ તેની પત્નીના શરીર પર બ્લેન્કેટ નાખી અને પછી તેમના બાળકોને કહ્યું કે ચાલો હું તમને પૂજા પાદર મૂકી આવું. અને ત્યારબાદ ઘરને બંધ કરીને પરેશભાઈ ત્રણ દીકરી અને બે વર્ષના દીકરાને લઈને પોતાની બાઇકમાં ખડકાળાથી નીકળીને પૂજા પાદર પોતાના કૌટુંબિક ભાઈને ત્યાં મૂકી આવ્યા. વહેલી સવાર થઈ ગઈ હતી. તેમના ભાઈ પણ શોક હતા કે આ સમયે તે અહીંયા કેમ આવ્યો છે અને બાળકોને લઈને.
પણ તે કંઈ જ ન બોલ્યો અને કહ્યું કે આમને અહીંયા રાખો અને હું હમણાં આવું છું. બસ એટલું કહીને તે ત્યાંથી નીકળી ગયો હતો. તે બાદ સમય પસાર થયો અને લગભગ લગભગ સવારે અગિયાર વાગ્યાની આસપાસ ગ્રામજનોને ખ્યાલ આવતા સાવરકુંડલા તાલુકા પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસે ઘટના સ્થળે આવીને તપાસ કરી. જે બાદ પરેશભાઈની શોધખોળ કરવામાં આવી, જેમાં તપાસમાં સામે આવ્યું કે તે પૂજાપાદર ગામમાં છે. જે બાદ પોલીસે ત્યાં પહોંચીને પરેશભાઈની ધરપકડ કરી દીધી. પણ સવાલ એ હતો કે આખરે તેને આ હત્યા કરી કેમ? જેમાં તેને કબૂલ કર્યું કે તે પત્નીના આડા સંબંધોથી કંટાળી ગયો હતો અને રોજ રોજના ઝઘડાથી હેરાન થઈને તેને આ પગલું ભર્યું હતું. જેમાં બાળકો જાગી જતા તેમને તેના ભાઈના ઘરે મૂકી આવ્યો હતો. સાથે જ મૃતક આશાબહેનના પિયરમાં તેની હત્યાના ઘટનાની જાણ થતાં જ આશાબહેનના પિતા મુકેશભાઈ, કે જે મંદિરના પૂજારી તરીકે કામ કરતા હતા, તેઓએ પહેલા પૂજાપાદર અને ત્યારબાદ સાવરકુંડલા તાલુકા પોલીસ મથકે પહોંચીને તેમના જમાઈ પરેશભાઈ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી. સાવરકુંડલા પોલીસ અને તેમની ટીમ દ્વારા હત્યા કરીને ભાગી ગયેલા પરેશ નિમાવતની પૂજાપાદર ગામથી અટકાયત કરી અને પૂછપરછ હાથ ધરવામાં આવી, જેમાં પોલીસની પ્રાથમિક પૂછપરછમાં હત્યાનું કારણ પોતાની પત્નીના આડા સંબંધો અને ચરિત્રહીન હોવાનું જણાવ્યું હતું. પણ તેના આ પગલાંથી તેના ચાર બાળકો માતા વિહોણા થઈ ગયા અને પિતા જેલમાં જશે એટલે બાળકોને ન માતાનો પ્રેમ મળશે કે ના તો પિતાનો. આડા સંબંધોનું આટલું ઘાતકી પરિણામ આવશે તે કોઈએ નહોતું વિચાર્યું. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.